ગુજરાત સરકાર દ્વારા રાજ્યો માટે સમાન સિવિલ કોડ એટલે કે યુસીસીનો ડ્રાફ્ટ તૈયાર કરવા સમિતિની રચના કરવામાં આવી છે. આ સમિતિ દ્વારા રાજ્યમાં સમાન સિવિલ કોડના અમલીકરણ બાબતે સૂચનો તેમજ મંતવ્યો મેળવવાના ભાગરૂપે પંચમહાલ જિલ્લામાં ગોધરાની કલેક્ટર કચેરી ખાતે રાજ્યમાં સમાન સિવિલ કોડના અમલીકરણ પર સૂચનો અને મંતવ્યો રજૂ કરવા અંગે એક બેઠક યોજવામાં આવી હતી. વિવિધ ધર્મના આગેવાનો અને ધર્મગુરુઓ ઉપસ્થિત રહ્યા હતા.
યુસીસીની બાબતમાં ભલામણો મેળવવા માટે ગુજરાત સરકારે જે સમિતિની રચના કરી છે, આ સમિતિના સભ્યશ્રીઓ પૈકી શ્રીમતી ગીતાબેન શ્રોફ અને શ્રી દક્ષેશ ઠાકરજી આજે પંચમહાલ ગોધરાની મુલાકાત લીધી હતી અને આ કાયદોની બાબતમાં લોકોના મંતવ્ય, અભિપ્રાય, ઓપિનિયન, લોકો શું વિચારે છે એ મંતવ્યો લેવા માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગોધરા શહેર અને પંચમહાલ જિલ્લાના અલગ અલગ વિસ્તારોના અલગ અલગ ધર્મ સંપ્રદાયોના પ્રતિનિધિઓ અને નાગરિકોએ આ મિટિંગમાં ભાગ લઈને પોતાનું મંતવ્ય અને અભિપ્રાયો રજૂ કર્યા હતા.
સરકાર દ્વારા યુસીસીનો કાયદો અમલમાં લાવવા માટે આજે એક કમિટીની જે રચના કરવામાં આવી હતી, એ કમિટીના સભ્યો દ્વારા ગોધરા ખાતે કલેક્ટર કચેરીમાં પંચમહાલ જિલ્લાના તમામ લોકોને, નાગરિકોને, સંસ્થાઓને યુસીસીનો કાયદો અમલમાં લાવવો કે નહીં તે માટેના સૂચનો માટે આજે મિટિંગ રાખવામાં આવી હતી. પંચમહાલ જિલ્લાના મુસ્લિમ સમાજના વિવિધ સંગઠનો તથા નાગરિકો આજે પંચમહાલ કલેક્ટર કચેરી ખાતે સમિતિ સમક્ષ હાજર થયા અને તમામે એક સુરમાં આ કાયદો અમલમાં લાવવા માટે પ્રચંડ વિરોધ કરવામાં આવ્યો. અને આ કાયદાનો વિરોધ એટલા માટે કરવામાં આવ્યો છે કે ભારતના બંધારણે ભારતના નાગરિકોને જે મૂળભૂત અધિકારો આપવામાં આવેલા છે, તેમજ ભારતના બંધારણની અંદર ભારતના નાગરિકો માટે ધાર્મિક સ્વતંત્રતા જે આપવામાં આવેલી છે તેને તોડવા માટે અને માત્ર અને માત્ર માઇનોરિટીઝને ટાર્ગેટ કરવા માટે હાલનો કાયદો લાવવામાં આવી રહ્યા હોય, તેમજ ભારતના બંધારણના આર્ટિકલ 44નો સહારો લઈને યુસીસીના નામ પર ભારતના અલગ અલગ રાજ્યોમાં યુસીસીનો અલગ અલગ કાયદો કરી રાજ્યોને તોડવા માટેની જે કવાયત કરવામાં આવી રહી છે તેના માટે અને તમામ ભારતમાં વસતા માઇનોરિટીઝને આ કાયદો અસર કરશે, તેના માટે અમે આજે એનો પ્રચંડ વિરોધ કર્યો છે. અમે લેખિતમાં પણ આપ્યું છે, અમે ઓનલાઈન પણ મોકલવાના છે અને આજે અમે મૌખિક પણ રજૂઆત કરી છે. Ruhul Amin Athila, advocate, Godhra.
Uniform civil code માટે અહીંયા ગુજરાત રાજ્યમાંથી એક સમિતિ ગોધરા ખાતે કલેક્ટર કચેરીમાં આવેલી. સમગ્ર એસસી, એસટી, માઇનોરિટીના લોકોએ ભેગા થઈને યુનિફોર્મ સિવિલ કોડનો સખત વિરોધ કર્યો છે. આ દેશ જે છે એ એના માટે એવું કહેવાય વર્ષોથી કે અનેકતામાં એકતા, વિવિધતામાં એકતા, અને આ તમામ પ્રકારની વિવિધતા, અનેકતા અને એકતા અને અખંડિતતા આ દેશની જે છે એ તોડવાનો પ્રયત્ન, ભારતના બંધારણ ઉપર એક પ્રકારનો હુમલો અને ભારતના બંધારણ ઉપર ધીમે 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 એક યા બીજા બહાના હેઠળ, જો મનની વાત, આ ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે વચ્ચે એક મન કી બાતનો પ્રોગ્રામ ચલાવ્યો હતો. હું જો મારા મનની વાત કહું તમને તો પરિસ્થિતિ એવી છે કે આ UCC યુનિફોર્મ સિવિલ કોડ જે છે એ માત્ર ને માત્ર આ દેશના મુસલમાનોને ટાર્ગેટ કરીને બનાવવામાં આવેલું આ બિલ જે છે, આ કાયદો ક્યારે પણ પસાર થવો જોઈએ નહીં. આ દેશની એકતાને અખંડિતતા તોડવા માટેના પ્રયત્નના ભાગરૂપે આ થઈ રહ્યું છે અને દેશમાં આ પ્રકારે ભારતના બંધારણમાં બક્ષેલા જે ફંડામેન્ટલ રાઇટ્સ જે છે, મૂળભૂત અધિકારો જે છે, એ મૂળભૂત અધિકારો ઉપર આ સરકારો યેનકેન પ્રકારે ગમે તે રીતે તરાપ મારીને મૂળભૂત અધિકારો ભોગવતા આ દેશના લોકોને મૂળભૂત અધિકારોથી વંચિત કરવા માંગે છે. અને મૂળભૂત અધિકારો, ફંડામેન્ટલ રાઇટ જે છે એને ભોગવતા દેશના કોઈ પણ નાગરિકને કોઈ પણ વ્યક્તિ અટકાવી શકે નહીં. આ પ્રકારના કૃત્યો ચલાવી લેવાય નહીં અને એ પોતાની તાકાત બતાવીને ગમે તે રીતે આ કાયદાનો અમલ કરાવવાનો પ્રયત્ન કરશે તો અમે આ દેશના લોકો આ કાયદો જે છે એને પસાર નહીં થવા દેવા માટે એડી ચોટીનું જોર લગાવી દઈશું અને તમામ રીતે આ જે કાયદો જે છે પસાર ન થાય માટેના સમગ્ર પ્રકાર આ ગુજરાત રાજ્યમાં ને સમગ્ર ભારત દેશમાં આનો અમલ ન થાય એના માટે સમગ્રપણે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી આ બધા જ લોકો ભેગા મળીને એક તાકાત લગાવીને નજીકના ભવિષ્યમાં ગાંધી ચિંધ્યા માર્ગે ખૂબ મોટું આંદોલન કરીશું એવી પણ વાત કરું છું. નરેન્દ્ર પરમાર, એડવોકેટ, ગોધરા.
આજે UCC જેવો એક મુદ્દો લઈને આવ્યા છે. કેટલાક સમયથી આ દેશની અંદર વિવિધતા અને એકતા અને રંગ રૂપ અને પોતાના વિવિધતા અને એકતાને જે લઈને આખા વિશ્વની અંદર વખણાતું હતું ભારતનું, અને ભારતને સરખું રાખવા માટે થઈને બાબા સાહેબે સંવિધાન જે લખ્યું હતું તો સ્ત્રીઓને પણ ન્યાય મળ્યો છે, હરેક સમાજને ન્યાય મળ્યો છે. પણ કેટલાક સમયથી આવા એ લોકો વિચાર શ્રેણીવાળા વ્યક્તિઓ આવી ગયા છે, એ ભારતને તોડવા માટેનું છે અને અશાંતિ ફેલાવવા માટે તેને નવા નવા તુક્કા લઈને આવ્યા છે. અમે આ સાકી લેવા માંગતા નથી. એમાં એવું કહેવામાં આવે છે કે આદિવાસીને ખુશ રાખવા માટે આદિવાસી નહીં બોલે એની માટે એમ કે આદિવાસીને બહાર રાખવામાં આવશે. અમે આદિવાસી આ અમને એકલા નહીં, આ સમાજના બધા જ લોકો, ભારતીયોને બધાને ન્યાય મળે એની માટે અમે આદિવાસીઓ સાથે એમની માટે હરેક દુઃખની અંદર સાથે. અને ઓળખાણ તો કોઈની ભૂસાવી ના જોઈએ, ઓળખાણથી જ માણસ ઓળખાય છે. અમારું આદિવાસીની ઓળખ અને એમની ઓળખ અને કેવી રીતે અમારી રીત રિવાજ, બોલી, ભાષા, સંસ્કૃતિ, પૂજા પદ્ધતિ અલગ છે, તો કેવી રીતે અમે એક એક હોઈ શકીએ? આ UCC એક સમાન છે. જેની પોતાની ઓળખ નથી એ લોકો ઓળખ મિટાવવા માટેનું જે ષડયંત્ર રચે છે, આ દેશની અંદર વિવાદ ઊભો કરવા માંગે છે, એ અમે આદિવાસીઓ સાખી ન લઈએ. એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટીની સાથે આદિવાસીઓ પણ સાથે છે, કેમ કે કેટલાક સમયથી અમને લાગી રહ્યું છે કે આ સમાજને, આ દેશને તંત્ર ક્યાંક ને ક્યાંક બોલી નથી શકતા, બોલી નથી શકતા, પણ દુઃખે બધાને છે. મહેરબાની કરીને આવા તક્કા ના કરો, સંવિધાન પૂરેપૂરું અમલમાં લાવો. આ જીવવાનો પૂરાનો પૂરો બધાનો હક છે. એ જ અમે આ લઈને આદિવાસીઓ અને એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી અમે બધા સાથે છીએ. અને જે પણ જે લોકો આ ચલાવે છે એમને કાન ખોલી છે કે દેશને દરિયામાં ના ધકેલો, આવા ષડયંત્રથી ના ધકેલો, તમારા પ્રોપગેન્ડા નહીં ચાલે. અમે આ યુસીસીનો પૂરેપૂરો વિરોધ કરીએ છીએ. લાગુ કરો પૂરેપૂરો, દેશની અંદર સંવિધાન પૂરેપૂરું લાગુ કરો તો 100% અમે આ સમર્થનમાં. પણ UCC તો બિલકુલ નામનો નહીં, એકને બાકાત રાખવાનું એકમાં જ રાખવાનું અમને ના ચાલે. અમે UCCનો પૂરેપૂરો વિરોધ કરીએ છીએ અને જો આ લાગુ કરશે તો અમે અગાઉ ગાંધી ચિંધ્યા માર્ગે અને પોતાના હક અધિકાર સંવિધાન બચાવવા માટે અમે કોઈ પણ સંવિધાનિક રીતે અમે પગલું લઈશું. પ્રવીણ પારગી, આદિવાસી એક્ટિવિસ્ટ.
ગુજરાત સરકાર દ્વારા જે UCCનો કાયદો અમલ કરવાનો છે એના સંદર્ભમાં આજ રોજ કલેક્ટર ઓફિસ ખાતે બધાના ઓપિનિયન લેવા માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. આ મિટિંગમાં આવેલ સૌ લોકોએ UCCના કાયદાનો અમલ થાય એના સંદર્ભમાં સમર્થન આપ્યું છે. જલ્દીથી જલ્દી ગુજરાત સરકાર UCCનો કાયદો ગુજરાતમાં લાગુ કરે અને સખ્ત સ્વરૂપે એનું પાલન કરાવવામાં આવે એ પ્રકારની સૌની માંગ હતી. UCCનો કાયદો આમ તો જ્યારે ભારત આઝાદ થયો ત્યારે 75 વર્ષ પહેલાં કાયદાનો અમલ થવું જોઈતું હતું. દેશમાં રહેવાવાળા સૌ નાગરિકોને એક સમાન કાયદો હોવો જોઈએ એવું બંધારણ પણ કહે છે. તો આપણા સૌને એવું માનવું છે, સૌ લોકો માટે, સર્વ ધર્મના બધા જ લોકો માટે દેશમાં એક જ સરખો કાયદો હોવો જોઈએ. માટે UCCના આ જે નિયમ છે એને અમે સૌ સમર્થન આપીએ છીએ. સાથે સાથે એમાં એક કોલમ હતી લિવ ઇન રિલેશનશીપ. તો આ લિવ ઇન રિલેશનશીપ જે છે એ કાયદો આ UCCમાં ન હોવો જોઈએ, જેના કારણે આપણા દેશમાં જે લગ્ન પ્રથા છે, સમાજ જે છે એ સમાજની આ પ્રથા તૂટશે, સાથે સાથે એની આડઅસરો પણ થશે. લિવ ઇન રિલેશનશીપના કારણે સમાજનું જે બંધારણ છે એ પણ તૂટશે. સાથે સાથે આપણી જે લગ્ન પ્રથા છે એ વ્યવસ્થા સમાજમાં દરેક સમાજમાં છે, તો લગ્ન પ્રથાના માધ્યમથી લગ્ન થાય અને અનુકૂળ ન આવે તો છૂટાછેડાની પણ વ્યવસ્થા છે. માટે લિવ ઇન રિલેશનશીપ કાયદો એ UCCમાં ન હોવો જોઈએ. UCCના કાયદાને અમારા સૌનું સમર્થન છે. જલ્દીથી જલ્દી ગુજરાત સરકાર ગુજરાતમાં લાગુ કરે અને એનો કડક અમલ થાય એવી અમારા સૌની માંગ છે. હિમેશ પરીખ, વિશ્વ હિન્દુ પરિષદ પ્રાંત સહમંત્રી.